કચ્છમાં આવેલી પાટણ પ્રાથરિયા આહિર સમાજ દ્વારા સંચાલિત આહિર સ્કૂલની પ્રથમ વાર્ષિકોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક યોજાનાર છે. ત્યારે આ બાબતે સમગ્ર કચ્છમાં આમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે અને વિવિધ રેલી જેવી કે બાઇક રેલી તેમજ કાર રેલી સ્વરૂપે દરેક ગામોમાં શિક્ષણ યાત્રા ત્યાં જાહેર સ્થળ પર જઈને ભાઈઓ તેમજ બહેનો જાહેર કાર્યક્રમ કરીને આમંત્રણ પાઠવી રહ્યા છે. આહિર સમાજના આગેવાનો તેમજ યુવાનો દ્વારા બાઇક તેમજ કાર રેલી સ્વરૂપે દરેક ગામોમાં જઈને શિક્ષણ યાત્રા તેમજ જાહેર સ્થળ પર જઈને ભાઈઓ તેમજ બહેનોને હાજરમાં જાહેર સભા કરીને આમંત્રણ પત્રિકા આપવામાં આવી રહી છે. દરેક ગામની સમિતિ બનાવીને ઘર ઘર સુધી આમંત્રણ પત્રિકા પહોંચે તેવો આહિર સમાજના ટ્રસ્ટીઓ તેમજ સમાજના દાતાઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રામાં KUTCH પાટણ આહિર સમાજના આગેવાનો જોડાયા હતા. આજરોજ યાત્રા લુણવા ગામે પહોંચી હતી. લુણવા ગામના આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ આ યાત્રા આજે પંદર ગામનું આજરોજ શિક્ષણ યાત્રા દ્વારા પૂરજોશમાં પ્રચાર તેમજ પ્રસાર કરવામાં આવ્યો હતો. આગામી તારીખે એટલે કે તારીખ અઢાર ત્રણ બે હજાર ઓગણીસના રોજ અંજાર તાલુકાના સત્તાપર મધ્યે નિર્માણ થઈ રહેલી ગોવર્ધન પર્વતની બાજુમાં આહિર કન્યા સંકુલનું એક વર્ષ પૂર્ણ થતાં વાર્ષિકોત્સવ ઉજવવાનો છે, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ રાસ ગરબા અને સમાજના દાતાશ્રીઓ તેમજ ટ્રસ્ટીશ્રીઓના સ્વાગત સન્માન કરવામાં આવશે. આહિર સમાજ દ્વારા સૌને આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. આ યાત્રાનો હેતુ આહિર સમાજ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે અને આહિરની દીકરીઓમાં શિક્ષણનો વ્યાપ વધે તે માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આહિર સમાજની વ્યય વિભાગ દ્વારા યાત્રા એકસો છેતાલીસ ગામોમાં ઉત્સવના આમંત્રણ આપવામાં આવશે. ગોવર્ધન તળેટી સત્તાપર મધ્યે ગોવર્ધન આહિર કન્યા સ્કૂલ બેતાલીસ એકર જેટલી વિશાળ જમીનમાં અને પચીસ કરોડના ખર્ચે થઈ રહ્યું છે. ગોવર્ધન આહિર કન્યા સ્કૂલનું નિર્માણ થઈ રહ્યું છે, જેને એક વર્ષ પૂર્ણ થતાં પ્રથમ વાર્ષિક ઉત્સવ અને ભવ્યથી અતિભવ્ય કાર્યક્રમ યોજવામાં આવે છે.
લુણવા ગામમાં KUTCH પાટણ પ્રાથમિક આહિર સમાજ સંચાલિત ગોવર્ધન કન્યા વિદ્યાલય સંકુલના અઢાર ત્રણ બે હજાર ઓગણીસના ભૂમિપૂજનના વાર્ષિક મહોત્સવ નિમિત્તે જે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ અંજારના આંગણે સત્તાપરના પાદરમાં અને ગોવર્ધનની તળેટીમાં જે KUTCH પાટણ આહિર પ્રાથમિક આહિર સમાજ સંચાલિત ગોવર્ધન કન્યા સંકુલનું નિર્માણ થઈ રહ્યું છે અને ગત અઢાર તારીખે સમાજના મોવડીઓ, સમાજના મોભીઓ, સમાજના અનેક પરિવારોની હાજરીમાં એનું એક વર્ષનું જે કામગીરી કરી અને જેમ વિદ્યાર્થી બાર મહિના ભણતો હોય અને છેલ્લે તેની પરીક્ષા થતી હોય, મૂલ્યાંકન થતું હોય, એમ સમાજ સમાજે કરેલા કાર્યનું મૂલ્યાંકન કરે. દાતાઓએ દિલેરી દાતાથી જે દાન અર્પણ કર્યું છે તેના લેખાજોખાનું મૂલ્યાંકન કરવા માટે આવતી અઢાર ત્રણ બે હજાર ઓગણીસના આ સમાજના સૌ મોભીઓ, સૌ પરિવારજનોની હાજરીમાં એક ભવ્યથી ભવ્ય કાર્યક્રમ જ્યારે સમાજે ઉજવવાનું નક્કી કર્યું છે ત્યારે તેના ભાગરૂપે લાખાપર વહી જેના પંદર ગામ આવે છે, એ ગામના યુવાનોએ બેડું ઝડપ્યું કે રેલી સ્વરૂપે આપણે પંદરે પંદરે ગામમાં જઈએ, દરેક પરિવારની મુલાકાત લઈએ અને ગામમાં બે પાંચ યુવાનોને એની જવાબદારી સોંપીએ કે જેનાથી ઘરોઘર પત્રિકાઓ જાય, સન્માન સાથે દરેક પરિવાર ત્યાં સહભાગી થાય.
Ranabhai Ahir, Gtv news, Bhachau, Kutch.